ચાલો દોસ્તો, તો આપણે જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમના એમસીક્યુમાં પાર્ટ 2ની અંદર આગળ વધીએ. તો નીચેના પૈકી કયો કાર્બોકેટાઇન સૌથી વધુ સ્થાયી છે? સૌથી વધુ સ્થાયી કાર્બોકેટાઇન કયો છે? તમને ખબર છે કાર્બોકેટાઇન માટે સૌથી વધુ પ્રાથમિક કરતાં દ્વિતીયકને દ્વિતીયક કરતાં તૃતીયકની સ્થાયીતા વધારે છે, એ તો આપણે જોઈએ જ છે. પણ અહીંયા જોવાનું છે ખાસ કે એ સાથે સાથે કે આલ્ફા હાઇડ્રોજન કોના વધારે છે, હાઇપર કોન્જ્યુગેશન પણ ચેક કરવાનું છે, આ ધ્યાન રાખજો ખાસ. એટલા માટે પ્રશ્ન મૂક્યો છે, એની પ્રેક્ટિસ થાય એટલા માટે કે જે સ્થાયીતા કોની વધારે છે. તો આ કયો કાર્બોકેટાઇન છે? આ દ્વિતીયક કાર્બોકેટાઇન છે, બીજા બે સાથે જોડાયેલો છે. જો આવી રીતે છે, સી આની સાથે CH3 CH3 CH3, આ કાર્બન સાથે 3 CH3 CH CH3 અને અહીંયા શું આવશે? પ્લસ. થઈ ગયું આ દ્વિતીયક કાર્બોકેટાઇન. આજુબાજુમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? 3 આલ્ફા હાઇડ્રોજન છે. ચાલો એના પછીની વાત કરીશ તો આ દ્વિતીયક જ છે, આજુબાજુમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? 4 આલ્ફા હાઇડ્રોજન છે, એટલે એના પ્રમાણે હાઇપર કોન્જ્યુગેશન થશે. આ દ્વિતીયક જ છે, આની આજુબાજુમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? 3 અને 2 5, 5 આલ્ફા હાઇડ્રોજન છે. આ પ્રાથમિક છે. હવે આની સ્થાયીતા તો ઓછી જ હશે, ખબર છે. દ્વિતીયક, આ બધા દ્વિતીયક છે. જ્યાં હાઇપર કોન્જ્યુગેશન શેમાં વધારે? જેમાં આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા વધારે. બહુ સીધી વાત છે, આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા આમાં વધારે તો આનું સ્થાયીતા કેવી હશે? સૌથી વધારે, કે સી જવાબ આવશે. નીચેનામાંથી કયા આલ્કેન સૌથી વધુ સ્થિર છે? નીચેનામાંથી કયા આલ્કેન સૌથી વધુ સ્થિર છે? તો આલ્કેન, આલ્કિન લખવાનું થશે, આલ્કિન, બરાબર છે ને? આલ્કિન, બધા આલ્કિન જ આપ્યા છે. ઓકે, તો આલ્કિન જે છે, આલ્કિન આપણે એક નિયમ જોઈ ગયા છે, ઝેતસેવનો નિયમ, અને અથવા તો તમારે 13મા ચેપ્ટરની અંદર પણ નિયમ આવશે કે આલ્કિન જે છે એની સ્થાયીતા માટે, આલ્કિનની સ્થાયીતા માટે કે આજુબાજુ આલ્કાઇલ સમૂહ વધારે હોવા જોઈએ. આજુબાજુ આલ્કાઇલ સમૂહ, આજુબાજુ આલ્કાઇલ સમૂહ એક છે, આ બે છે અહીંયા આજુબાજુ, અહીંયા આલ્કાઇલ સમૂહ એક છે, આની આજુબાજુ આલ્કાઇલ સમૂહ 1 2 ને 3 છે, અને આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા પણ વધારે છે. અહીંયા CH3 આવે, તમે ગણતરી કરજો, અહીંયા CH3 અને અહીંયા CH2 આવે. આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા વધુ અને આલ્કાઇલ સમૂહ પણ વધુ આ બધા કરતા, એટલે આ જે છે આલ્કિનની સ્થાયીતા કેવી થશે? વધારે. આલ્કિન આવશે, અહીંયા આલ્કિન થશે. ચાલો, કઈ ધાતુની ઉદ્દીપકીય પ્રક્રિયા CH2 એકમો દીઠ, CH2 એકમો દીઠ એટલે એક CH2 એકમ દીઠ ઉષ્માનો મહત્તમ જથ્થો છોડશે, એટલે એક CH2 દીઠ ઉષ્માનો મહત્તમ જથ્થો છોડશે. તો સાયક્લોપ્રોપેનની H2 સાથે પ્રક્રિયા કરીએ છીએ, આ સાયક્લોપ્રોપેનની H2 સાથે પ્રક્રિયા થઈ, પછી સાયક્લોબ્યુટેન છે, સાયક્લોબ્યુટેનની H2 સાથે પ્રક્રિયા થાય, સાયક્લોહેક્ઝેન, સાયક્લોપેન્ટેન છે એની H2 સાથે પ્રક્રિયા થાય, અને સૌથી છેલ્લે આપ્યું છે સાયક્લોહેક્ઝેન, એની H2 સાથે પ્રક્રિયા થશે. બરાબર છે. આ બધામાંથી આમાં પ્રોપેન મળશે, આમાંથી પ્રોપેન મળી જશે, આમાંથી બ્યુટેન મળી જશે, આમાંથી પેન્ટેન મળી જશે અને આમાંથી હેક્ઝેન મળી જશે. આ તમને કહી દીધું છે. પણ એ CH2 એકમ દીઠ, એક CH2, તમને ખબર છે આમાં ઉર્જા વધારે જ મુક્ત થવાની છે, પણ CH2 એકમ દીઠ ઉર્જા શેમાં, એક CH2 દીઠ ઉર્જાની વાત કરીએ તો શેમાં વધારે મુક્ત થશે? તો સાયક્લોપ્રોપેનમાં. કેમ સાયક્લોપ્રોપેનમાં? કેમ કે આનું બંધારણ જે છે એ જલ્દી તૂટવા ટ્રાય કરે છે, એટલે ઉર્જા વધારે મુક્ત કરશે. કેમ કે અસ્થાયી છે ને, આમની વચ્ચેનો આનું સંકરણ જે છે કાર્બનનું sp3 છે, આનો બંધકોણ હોવો કેટલો જોઈએ? 109.28 ડિગ્રી હોવો જોઈએ કે નહીં? પણ છે કેટલો અત્યારે? બરાબર છે, આ 60નો છે ને, તો આમાં તાણ બહુ જ છે ને, તાણ સ્ટ્રેન જે આને આપણે કહીએ સ્ટ્રેન બહુ વધારે પડતું છે, બરાબર છે. એટલે બંધ તાણ જે છે વધારે છે, એટલે ફટાફટ તૂટી જશે, એટલે આમાં ઉર્જા સૌથી વધારે આવશે. એક CH2 એકમ દીઠ, એક CH2 એકમ દીઠ જે ઉર્જા કેવી આવશે? વધારે, અસ્થાયી છે એટલા માટે. એટલે તમારો જવાબ કયો આવશે એ ખાસ ધ્યાન રાખજો. આવા નવા નવા MCQ બહુ મસ્ત કામ થશે, આવી પ્રેક્ટિસ કરજો, એટલે બધા જ ટોપિક કવર થાય એ પ્રમાણે એક એક MCQ બધામાંથી લીધેલા છે, એટલે વ્યવસ્થિત અને બેસ્ટ પ્રેક્ટિસ કરજો. કયો કાર્બોકેટાયન સૌથી વધુ સ્થિર છે? અમુકના જે વધારે પડતા MCQ લીધા છે એનું કારણ એ છે કે દોસ્તો એમાંથી MCQ વધારે પૂછાય છે, વધારે પૂછાય છે એટલે એ ટોપિક પર વધારે ધ્યાન આપેલું છે, એટલે આ ખાસ તમે ધ્યાન રાખજો. કયો કાર્બોકેટાયન સૌથી વધુ સ્થિર છે? જેમાં સંસ્પદન બંધારણ વધુ તેની સ્થાયીતા વધારે. ઓકે, તો આ કાર્બોકેટાયન અહીંયા છે, તો એનું બાજુનું કાર્બનનું સંકરણ sp3 સંસ્પદન નહીં થાય. ઓકે, ચાલો અહીંયા કાર્બોકેટાયન છે, તો એનું સંસ્પદન અહીંયા થશે, એનું પાછું સંસ્પદન અહીંયા થશે. જો આ કાર્બોકેટાયન સિંગલ બંધ, પાછો ડબલ, પાછો સિંગલ, પાછો ડબલ, અહીંયા સુધી સંસ્પદન લંબાયેલું છે. ઓકે, ચાલો આમાં ચેક કરીએ. આમાં આ તો અસ્થાયી જ હોય, જ્યાં ડબલ બોન્ડ પર કાર્બોકેટાયન હોય એ તો અસ્થાયી જ તે, એટલે એની તો વાત જ નહીં આવે. હાલો, આ તૃતીય કાર્બોકેટાયન છે, અહીંયા સંસ્પદન થયું છે, પણ અહીંયાથી આગળ નથી થતું સંસ્પદન, કેમ કે વચ્ચે sp3 carbon આવી જાય, તો અહીંયા સુધી જ સંસ્પદન થાય છે. જ્યારે આમાં સંસ્પદન 1 અને 2 ડબલ બોન્ડ સુધી થાય છે, ખ્યાલ આવ્યો? એટલે સંસ્પદન આમાં વધારે થાય છે, સૌથી વધારે. આની તો વાત જ નહીં, આ પ્રાથમિક છે, આમાં આગળ સંસ્પદન થશે જ નહીં. આ બેમાં સંસ્પદન થાય છે, તો આમાં વધારે સંસ્પદન થાય તો આની સ્થાયીતા કેવી થાય? વધારે થાય. ઓકે, બહુ સિમ્પલ વાત છે. આપેલા પ્રમાણભૂત બંધારણો માટે સાચો સ્થાયીતાનો ક્રમ કયો છે? આ એક થોડુંક ડિફિકલ્ટ પ્રશ્ન છે, ધ્યાન રાખજો. કાર્બોકેટાયનની સ્થાયીતા માટે આપણે વાત પણ કરી હતી કે સંસ્પદન બંધારણ જે છે, ખાસ સંસ્પદન બંધારણની સ્થાયીતા માટે આપણે વાત કરી હતી, ત્યારે આપણે વાત પણ જોઈ હતી.
કે આ બંધારણ તમને આપેલા છે, આ બંધારણ એક જ વસ્તુના છે. જુઓ તમે, આ CH3 CH3, અહીંયા CH3, અહીંયા બે CH3 CH3, nitrogen, અહીંયા નાઇટ્રોજન નાઇટ્રોજન, અહીંયા OH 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 carbon, બધું જ છે. આ સંસ્પંદન બંધારણ જ છે બધા જ. તો સંસ્પંદન બંધારણ જ છે એકબીજાના બધા જ. તો એમાં શું છે બધા? આ તો કોની સ્થાયીતા વધારે? ત્યારે આપણે વાત કરી જેમાં પાયબંધની સંખ્યા વધુ તેની સ્થાયીતા વધારે. તો પાયબંધ ક્યાં વધારે છે દોસ્તો? તો પાયબંધ અહીંયા એક છે, અહીંયા છે જ નહીં, અહીંયા એક છે. તો આ બેની સ્થાયીતા વધારે. તો સૌથી ઓછી સ્થાયીતા બેની આવશે. તો બેની સ્થાયીતા ઓછું હોય એવું કયું છે? આ એક જ છે. લો, જવાબ આવી ગયો. ખ્યાલ આવ્યો ને? તો એ છતાં આપણે જોઈ લઈએ. હવે સ્થાયીતાની વાત કરીએ તો આ બેમાં કોની વધારે? પહેલું અને આ ત્રીજું. પહેલું અને ત્રીજું એની સ્થાયીતાની આપણે વાત કરશું તો આની અંદર જે છે ઓક્સિજન ઉપર ધન વીજભાર છે, આમાં ક્યાં ધન વીજભાર છે? નાઇટ્રોજન પર. આપણે એવી વાત કરી હતી કે ધન વીજભાર જે છે ઓછા વિદ્યુત ઋણ પરમાણુ પર હોવું જોઈએ. તો આ બેમાંથી વિદ્યુત ઋણતા ઓછી કોની? ઓક્સિજનની કે નાઇટ્રોજનની? નાઇટ્રોજન. તો ધન વીજભાર ત્યાં છે તો એ સ્થાયી છે થોડો, ખ્યાલ આવ્યો? એટલે ત્રીજાની સ્થાયીતા સૌથી વધારે, એના પછી કોની આવશે? પહેલાની, અને પછી સૌથી ઓછી બીજાની સ્થાયીતા આવશે. એટલે આપણો જવાબ કયો આવશે? બી આવશે. ચાલો, આપેલા પ્રમાણભૂત બંધારણો સ્થાયીતાનો ક્રમ. આ પાછો એ જ ટાઈપનો પ્રશ્ન છે, થોડોક યુનિક છે એટલા માટે લીધો પાછો, કે જેમાં પાયબંધની સંખ્યા વધુ તેની સ્થાયીતા વધારે. આમાં પાયબંધ એક છે, આમાં એક છે, આમાં છે જ નહીં. સૌથી સ્થાયીતા ઓછી બેની, સૌથી સ્થાયીતા ઓછી બેની. ઓકે, આની આવશે. ચાલો, પછી 1 અને 3માં સ્થાયીતા કોની વધારે? ઋણ વીજભાર છે ને, ઋણ વીજભાર સ્થાયી ક્યારે હોય? કે વધુ વિદ્યુત ઋણ પરમાણુ પર હોય. તો વધુ વિદ્યુત ઋણ કોણ છે? કાર્બન છે કે ઓક્સિજન? તો ઓક્સિજન. તો આની સ્થાયીતા સૌથી વધારે, તો 3ની સ્થાયીતા સૌથી વધારે, પછી 1, 3 પછી 1 અને પછી 2. ઓકે, એટલે આ રીતે આવે છે. હવે તમને આપ્યું છે C4H8Cl2માં મેસો સમઘટકની સંખ્યા કેટલી? C4H8 અને Cl2માં મેસો સમઘટકની સંખ્યા. તો પહેલાનું મેસો બંધારણ આપણે ડ્રો કરીએ. ઓકે, ચાલો, મેસો સમઘટક જે છે અને આ મેસો સમઘટકનું બંધારણ આપણે ડ્રો કરી દઈએ તો કાર્બન, 4 કાર્બન, અહીંયા CH3, અહીંયા Cl, અહીંયા Cl, H અને H. પહેલા થઈ ગયા છે. આ જુઓ, કાર્બન કેટલા? 4, હાઇડ્રોજન કેટલા? 3 અને 3 6 અને 2 8, ક્લોરીન 2. આ મેસો સમઘટક થઈ ગયો. ઓકે, તો મેસો સમઘટક વાળું આનું બીજું કોઈ હવે બંધારણ થશે નહીં, એક જ થશે, 4 જ કાર્બન છે, બરાબર. એટલે મેસો સમઘટક વાળાના બંધારણની સંખ્યા કેટલી? એક જ, એક જ, એક જ મેસો આપશે, બરાબર ને? નીચેનામાંથી કયું સમઘટકીય બંધારણ સૌથી ઓછી ઉર્જા છે? ઉર્જા ઓછી છે, ઉર્જા આવશે, ઉર્જા ઓછી છે. જેની ઉર્જા ઓછી તેની સ્થાયીતા વધારે. તમને ખબર છે, જેની ઉર્જા ઓછી તેની સ્થાયીતા, એટલે સૌથી ઓછી ઉર્જા છે એટલે સ્થાયીતા કોની દોસ્તો વધારે છે એ આપણે લેવાનું છે. તો સ્થાયીતાની અંદરથી તો આ બધું સરખું જ છે. અહીંયા CH3 છે, અહીંયા CH3 છે, કાંઈ નથી આપ્યું એનો મિનિંગ કે આ CH3 છે. ખ્યાલ આવ્યો ને તમને? આ તો ખબર જ છે. તો CH3 છે, તો આ બે ટ્રાન્સ છે, આ બે સીસ છે, પાછું આ કેવું છે? ટ્રાન્સ છે, આ ટ્રાન્સ છે. તો સીસ કરતા ટ્રાન્સની સ્થાયીતા વધારે, એમાં બે દૂર દૂર જેટલા હોય તેટલી સ્થાયીતા વધારે હશે. તો આ દૂર દૂર છે ને, આ દૂર છે, આ જે છે એ નજીક નજીક છે, એટલે દૂર જેટલા વધારે ટ્રાન્સની સ્થાયીતા વધારે, ટ્રાન્સમાં જેટલા દૂર વધારે એટલો અવકાશી અવરોધ ઓછો નડે, એટલે સ્થાયીતા વધારે થશે. ચાલો, સૌથી વધુ સ્થાયીતા ડીની થશે, કેમ કે ટ્રાન્સ છે અને એકબીજાથી દૂર છે, એટલે સ્થાયીતા વધારે થશે. એરોમેટિક અણુઓ ખાલી જગ્યા ધરાવતા નથી. એરોમેટિક અણુઓ, આપણે એરોમેટિકની વાત કરી છે, aromatic, anti aromatic, non aromatic, એની અંદર એરોમેટિક અણુઓ કયું ધરાવતા નથી? 4n pi electron નહીં, આ તો એન્ટી એરોમેટિકમાં આવતું હતું ને, આ શેમાં આવતું? એન્ટી એરોમેટિકમાં, આ નહીં આવે, એટલે આ જો આપણો જવાબ આવી જાય, આ ધરાવતા નથી. 4n + 2 pi electron આ ધરાવે છે, સમતલીય હોવા જોઈએ, ચક્રીય હોવા જોઈએ, આ વાત થઈ ગઈ હતી. પણ 4n pi electron હોય તો એન્ટી એરોમેટિક થઈ જાય ને, એટલે એરોમેટિક આવું ધરાવતા નથી, એટલે આપણો જવાબ આવશે, આ આન્સર આવશે આપણો. ખ્યાલ આવવાનો. ચાલો, કયું મહત્તમ સ્થિર સ્વરૂપ છે? તો કીટો ઇનોલ, આ કીટો અને ઇનોલ તમને ખબર છે, કીટોની સ્થાયીતા સમથિંગ આ એમસીક્યુ કદાચ એક વખત આગળ આવી ગયો છે. આ કીટો સ્વરૂપ જે છે, આ ઇનોલ સ્વરૂપ છે, બે પાઈબંધ છે, આની સ્થાયીતા વધારે છે, હા, કારણ કે અહીંયાથી ને અહીંયાથી આના કરતાં આની સ્થાયીતા વધારે છે, એટલે સોરી આની સ્થાયીતા વધારે છે આ કીટો સ્વરૂપની. પછી આની અંદર આ બેમાં આ કીટો સ્વરૂપની સ્થાયીતા વધારે છે, એટલે આ કીટો કરતાં આ કીટોની સ્થાયીતા વધારે થશે, બરાબર છે. હવે એક જ મિનિટ, એક જ મિનિટ હો દોસ્ત, ઇનોલ સ્વરૂપની સ્થાયીતા પૂછી છે, એટલે અહીંયા ઇનોલ સ્વરૂપ છે, અહીંયા બીજું ઇનોલ છે, તો આ ઇનોલ કરતાં આ ઇનોલની સ્થાયીતા વધારે થશે ને, ખાસ ધ્યાન રાખજો, કારણ કે એમાં એક ડબલ બોન્ડ છે, આમાં બે ડબલ બોન્ડ છે. આના કરતાં આની ઇનોલની સ્થાયીતા જે છે વધારે થશે, કેમ કે આપણે વાત થઈ ગઈ હતી, બે બાજુ કાર્બોનિલ સમૂહ હોય, વચ્ચે CH2 સમૂહ હોય, એમાંથી ઇનોલ સ્વરૂપ બને, એની સ્થાયીતા વધારે હોય. 5 કાર્બનની રિંગ બને છે, 1 2 3 4 અને 5, આખી સાયકલ બની જાય છે, તમને ખબર છે, બરાબર છે. એટલે આ જે સ્થાયીતા જે છે એ વધારે છે, અને સૌથી વધુ સ્થાયીતા આની છે. આ તો જૂનું જાણીતું છે આપણું યાર, ખ્યાલ આવ્યો? ફિનોલની, આ ફિનોલ કીટો સ્વરૂપ કરતાં ફિનોલની અંદર આ ઇનોલ સ્વરૂપની સ્થાયીતા વધારે હોય, ડી જવાબ, બહુ સીધી વાત છે. માઇનસ એમ અને ઋણ પ્રેરક અસરનું અસ્તિત્વ માટે વિસ્થાપિતનો યોગ્ય સેટ, એટલે કે માઇનસ ઋણ પ્રેરક અસર કોણ વધારે દર્શાવે, સોરી ઋણ મેસોમેરિક અસર કોણ વધારે દર્શાવે છે, ઋણ મેસોમેરિક એનો ક્રમ આપણે દર્શાવવાનો છે. તો એનો ક્રમ માટે તો સૌથી પહેલા CCl3 દર્શાવે છે, COO દર્શાવે, આવો ઓકે, આ ક્રમ તો ઓકે છે. બીજા ઓપ્શન શું કહે છે? CH3, દોસ્ત CH3 તો ધન મેસોમેરિક અસર દર્શાવે, ઋણ દર્શાવે જ નહીં, એટલે વાત જ નથી. SO3 આ પણ ધન મેસોમેરિક અસર દર્શાવે, આ છે જ નહીં. પછી આમાં NH2 જે છે ધન મેસોમેરિક અસર દર્શાવે, આ ત્રણેય દર્શાવે અને ક્રમમાં પણ છે. સૌથી વધુ ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત CCl3ની છે, આ કદાચ ખ્યાલ ન હોય તો ધ્યાનમાં રાખજો, એના કરતાં ઓછી COO અને CNની. ઓકે, આ બરાબર છે, એટલે આ ક્રમ રાઈટ છે.
હવે આવશે CH3 પ્લસનો આકાર કેવો હોય, એ તો આપણે જોઈ ગયા. CH3 plus એટલે CH3 plus આમ છે, CH3 અને અહીંયા ઉપર પ્લસ છે, ખ્યાલ આવ્યો ને? CH3 પ્લસનો કાર્બોકેટાયનનો આકાર કેવો છે? તો આનો આકાર આપણે જોઈ ગયા હતા, સમતલીય ત્રિકોણ છે, એચ એચ અને એચ, થઈ ગયો ને? સમતલીય ત્રિકોણ છે, સમતલીય ત્રિકોણ, આ સમતલીય ત્રિકોણ આકાર છે. એરોમેટિક વિસ્થાપનમાં કેટલાક મેટા નિર્દેશક વિસ્થાપન આપેલા છે, તે કયો સૌથી વધુ નિષ્ક્રિય કારક છે? નિષ્ક્રિય કારક એટલે એ મેટા નિર્દેશક કોણ? કે જે ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે. ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે એટલે રિંગને નિષ્ક્રિય બનાવે. રિંગને કેવી બનાવે? નિષ્ક્રિય. મેટા નિર્દેશક હોય ને, બરાબર છે. For example C double bond O છે અને OH છે. આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા જાય, આ અહીંયા જાય, તો અહીંયા જે છે ડેલ્ટા પોઝિટિવ આવે એટલે રિંગ નિષ્ક્રિય બને. કેમ કે આના ઉપર ઈ પ્લસ આક્રમણ નહીં કરી શકે, એટલે આ રિંગ નિષ્ક્રિય બની. તો જે વધારે આકર્ષે ઇલેક્ટ્રોનને તેને વધારે રિંગને નિષ્ક્રિય બનાવે. તો ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત સૌથી વધારે કોની છે? ઋણ જે છે મેસોમેરિક અસર સૌથી વધારે કોણ દર્શાવે છે? તો NO2 દર્શાવે છે. તો આ તો જૂનું જાણીતું છે આપણું જ, બરાબર? આપણે ક્રમ ભણી ગયા છીએ, એના અંદર આપણે એટલી વાત તો કીધી કે આખો ક્રમ કદાચ યાદ ન રહે, પણ NO2 તો યાદ રાખવાનું કે જેની ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત સૌથી વધારે છે અને મેટા નિર્દેશક એટલે નિષ્ક્રિયકારક અસર સૌથી વધારે, ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત સૌથી વધારે છે. આ બધા ઇલેક્ટ્રોન આકર્ષક જ છે, મેટા નિર્દેશક જ છે, પણ એમાં સૌથી વધારે ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત કોની વધારે છે? NO2ની. આપેલા સંયોજનોમાં મોટા ભાગના એસિડિક હાઇડ્રોજન ઓળખો. ઓકે, તો એસિડિક હાઇડ્રોજન આપ્યા છે ને, તમને ચિહ્નો આપ્યા છે, જો અહીંયા એકવાર ચેક કરો. આ એ, પછી અહીંયા ડી છે, અહીંયા બી છે, આ સી છે અને ડી છે. તો બધા એસિડિક હાઇડ્રોજન છે, પણ સૌથી આમાં શું કીધું છે? આપણે એસિડિક હાઇડ્રોજન ઓળખો. મોટા ભાગના સૌથી વધુ એસિડિક હાઇડ્રોજન, સૌથી વધુ, મોટા ભાગના નહીં, સૌથી વધુ સંયોજનોમાં આપેલા એસિડિક હાઇડ્રોજનમાં સૌથી વધુ એસિડિક હાઇડ્રોજન ઓળખો. કયો હાઇડ્રોજન સૌથી વધુ એસિડિક છે? જલ્દી H plus તરીકે દૂર થશે. અહીંયાથી H plus તરીકે દૂર થાય તો ટોટોમેરિઝમ થાય, તમને ખબર છે. અહીંયાથી આ ટોટોમેરિઝમના કારણે દૂર થઈ શકે છે. પછી અહીંયાથી H plus OH નો H plus દૂર થાય, ખબર છે? આલ્કોહોલ એસિડિક હોય, H દૂર થાય છે. આ H જે થાયોલ આપણે કહીએ છીએ, H દૂર થાય છે. અહીંયાથી H દૂર થાય છે. ઓકે, આ વસ્તુ ખાસ અગત્યની છે. અહીંયાથી H દૂર થાય ને એ વસ્તુ ખાસ અગત્યની. કેમ કે અહીંયા R C double bond O અને O, એટલે R C double bond O અને O આવી રીતે છે. આમ આપ્યું છે. તો આ ભાગ માઇનસ છે. આ તમે જુઓ, આ H plus દૂર થાય તો આ H plus દૂર થયા પછી જલ્દી વધારે સ્થાયી થશે. કેમ વધારે સ્થાયી થશે? કેમ કે H plus દૂર કર્યા પછી અહીંયા સંસ્પંદન જોવા મળે છે, એટલે H plus ફટાફટ દૂર કરશે અને બે સરખા સંસ્પંદન બંધારણ થશે. એટલે એનું બીજું બંધારણ આવી રીતે થશે, C એ સિંગલ બોન્ડ ઓ અને ડબલ બોન્ડ ઓ, અને એ પાછા બે સરખા સ્થાયીતા ધરાવતા બે સંસ્પદન બંધારણ, આની સ્થાયીતા સૌથી વધારે હોય, આની બેની ઉર્જા સરખી છે, તો આની સ્થાયીતા સૌથી વધારે છે. એટલે આ જે છે, એટલે આ H plus સૌથી જલ્દી મુક્ત થશે, તો આ H વધારે એસિડિક છે. આવું પરીક્ષામાં પૂછે છે, ખાસ ધ્યાન રાખજો, એટલે એમસીક્યુ લીધેલો છે. જોજો દોસ્તો, કયો કાર્બોકેટાયન સૌથી વધુ સ્થાયી છે? જોઈએ, કાર્બોકેટાયનને તો સંસ્પદન મળવું જોઈએ તો વધારે સ્થાયી થાય. તો અહીંયા ક્યાં સંસ્પદન મળે છે? અહીંયા એક, અહીંયા બે, એટલે double single double single double અહીંયા સુધી થાય છે. અહીંયાથી નહીં થાય, અહીંયા નહીં થાય, કેમ કે અટકી જાય. એટલે બે પાઈબંધનું સંસ્પદન મળે છે. આને એક પાઈબંધનું જ મળે સંસ્પદન બંધારણ, એટલે આનું વધારે છે ઉલટાનું, કારણ કે અહીંયાથી આગળ નહીં થાય સંસ્પદન, અહીંયા અટકી જશે. અહીંયા થાય છે, એટલે એક પાઈબંધ, પાછું અહીંયાથી અહીંયા બીજો પાઈબંધ, અહીંયાથી અહીંયા ત્રીજો, કારણ કે જો આ single double single double single double ત્રણ પાઈબંધનું સંસ્પદન બંધારણ મળે છે. તો આમાં બે પાઈબંધનું સંસ્પદન હતું, આમાં એક પાઈબંધનું હતું. આમાં સંસ્પદન બંધારણ છે જ નહીં, સંસ્પદન બંધારણ છે જ નહીં. જુઓ તમે, આમાંય સંસ્પદન બંધારણ છે નહીં, એટલે સૌથી વધુ સંસ્પદન આમાં થાય છે. તો આની સ્થાયીતા કેવી થશે? સૌથી વધારે થશે દોસ્તો, એટલે ખાસ ધ્યાન રાખજો. એક સંયોજન જોજો, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એમસીક્યુ છે, એટલે ધ્યાન રાખજો કે એક સંયોજન એક વિદ્યાર્થી દ્વારા સંશ્લેષણ કરવામાં આવ્યું. એક સંયોજન વિદ્યાર્થીએ બનાવ્યું છે, સંશ્લેષણ કર્યું એટલે બનાવ્યું છે, પરંતુ તેની રચના ઓળખાઈ નથી. એટલે એક વિદ્યાર્થી એક સંયોજન બનાવ્યું, પણ એ કયું હતું, કેવું હતું એને ખબર નહોતી, એ કયું હતું એની ઓળખ રચના થઈ નહોતી. તેના અદ્ભુત સહાયક પ્રશિક્ષક એટલે એના શિક્ષકે એવું કહ્યું કે તે જે સંશોધન કર્યું છે, તે જે પદાર્થ લીધો છે એ પદાર્થ 5 કાર્બન અને 2 અવકાશીય કેન્દ્રો ધરાવે છે. 2 અવકાશી એટલે જે અવકાશ સમઘટક ધરાવે એવા 2 કેન્દ્રો છે એમાં. એમાં 5 કાર્બન છે તારા સંયોજનમાં અને ટોટલ અવકાશી સમઘટકો 2 છે, અને તે મેસો સંયોજન છે. તો વિદ્યાર્થીએ નીચેનામાંથી કઈ રચના તેના સંયોજન માટે શક્યતાઓ તરીકે ધ્યાનમાં લીધી હશે? એટલે કઈ રચનાઓ હોઈ શકે નીચેનામાંથી? તો 5 કાર્બન હોવા જોઈએ, 2 અવકાશીય કેન્દ્રો હોવા જોઈએ અને મેસો હોવું જોઈએ. તો એવા કયા કયા છે? ઓકે, તો આપણે શુભ શરૂઆત કરી દઈએ. આમાં કિરાલ છે, આમાં કિરાલ છે, અહીંયાથી બે ભાગલા પડે તો મેસો થાય. આ બાજુ ને આ બાજુ બે સરખા થાય ને, મેસો થાય. આ ખબર છે ને મેસોવાળી થિયરી જે હજી જો દોસ્તો ખાસ કહું છું, એમસીક્યુ સોલ્વ કરતા પહેલા થિયરી મસ્ત રીતે જોવી. થિયરી આખો જોવાનો ટાઈમ ન હોય તો તમે જે બુક બનાવી છે એનું રિવિઝન કરવું ખાસ. ઓકે, આ મેસો તો આ આવશે, આ મેસો છે. ઓકે, ચાલો, આ 5 કાર્બન છે, 1 2 3 4 ને 5. ઓકે, 5 કાર્બન છે, 2 અવકાશી, આ 2 અવકાશી, આ થઈ ગયા કે નહીં? 2 અવકાશી કેન્દ્રો છે અને મેસો પણ છે અહીંયા.
અહીંયા આ કિરાલ કાર્બન છે, આ પણ કિરાલ કાર્બન છે, બરાબર? બે છે, પણ આ મેસો નથી, આ બાજુનો આ બાજુનો ભાગ સરખો નથી, એટલે મેસો નથી, એટલે આ નહીં ચાલે. પછી અહીંયા આ કિરાલ કાર્બન છે, આ કિરાલ કાર્બન છે. અહીંયાથી વાત કરીએ તો પણ અહીંયાથી આ બે ભાગ કરીએ તો આ મેસો નથી, કેમ કે આ ભાગ ને આ ભાગ સરખા નથી થતા, બરાબર છે ને? એક જ મિનિટ હો. COOH COOH તમને આપેલો છે, 1 અને 2, આનો ઉપરનો ભાગ થશે. એક જ મિનિટ, કેમ કે આ જે અવકાશી સમઘટક આપ્યા છે એની આપણને ગોઠવણી નથી આપી, એટલે એક વસ્તુ વિચારી શકીએ છીએ આપણે, કેમ કે આ જે છે, એક મિનિટ, ચાલો આ હું અત્યારે થોડીક વાર માટે નથી રાખતો, કેમ કે આના તમને અવકાશી, હું કેટલા માટે વિચારવાનું કહું છું દોસ્તો, કે અવકાશી સમઘટકો જે સમતલની પાછળ આગળ એવું કઈ રીતે ગોઠવાયેલું એવું કંઈ કીધું નથી આપણને, એટલે આપણે આને બાકી રાખીએ. જો આપણે આન્સર પરથી આપણે ચેક કરીએ, આમાં તો મેસો થશે જ નહીં, કેમ કે આ બાજુની લાઈન જ અલગ છે આખી, એટલે મેસો નહીં થાય. બે કિરાલ છે, બે અવકાશી છે, પણ મેસો નથી. ચાલો જવા દો. આમાં આ કેસમાં શું છે? હવે જો અહીંયાથી આપણે જોઈએ તો અહીંયાથી આ કિરાલ છે, આ કિરાલ છે, અને બે બાજુના ભાગ સરખા થાય તો મેસો છે, આ આવશે. આમાં કિરાલ કાર્બન નથી, જવાબ નહીં આવે. એટલે અત્યારે આપણા જવાબ બે જ આવ્યા, કયા? 1 અને 4. પણ આમાં જવાબ જુઓ તમે, 1 અને 4 બે જ આવે, 1 અને 4 આપેલો એવો ઓપ્શન જ નથી. હું તમને એ જ કહેવા માંગતો હતો કે ખાસ કરીને આની અંદર તમને આપેલું છે એમાં આમાં કઈ દિશામાં ગોઠવાયેલું એવું જરૂરી નથી. તો આ OH ને આપણે અહીંયા ગોઠવી શકીએ અને આ અહીંયા જતો રહે, બરાબર છે? એટલે COOH ઉપર જતો રહે અને OH નીચે આવે તો મેસો થઈ જાય છે ને, મેસો થઈ જાય છે, આમાં પોસિબલ છે. એટલે આપણને સ્પેશિયલી કઈ દિશામાં ગોઠવવું એવું સમતલની પાછળ વેસ્ટ ડેશ ફોર્મ્યુલા નથી આપીને, એનો મિનિંગ કે બે બાજુ ગોઠવાઈ શકે ને, ખ્યાલ આવ્યો ને? આ અહીંયા ગોઠવાઈ શકે ને. આ સ્પેશિયલી એમ કીધું કે આ વેજ ફોર્મ્યુલા એટલે સમતલની પાછળ ને આગળ એવું જ ફિક્સ કરી દીધું હોત તો આપણે ફેરવી ન શકત. પણ એવું પણ પોસિબલ બની શકે, આ OH અહીંયા હોઈ શકે, આ COOH, આ COOH ઉપર થાય તો આ મેસો થઈ જાય કે નહીં? બે COOH, બે OH, એટલે આ મેસો લેવાનું છે, આ મેસો લેવાનું, બરાબર છે? એટલે આપણો જવાબ આવશે 1, એટલે કે આમાં કયા કયા આવશે આપણા જવાબમાં? એક પહેલો આવશે, બીજો આવશે અને ચોથો આવશે. એટલે પહેલો, બીજો અને ચોથો, પહેલો, બીજો અને ચોથો, એટલે જવાબ એ જ આવશે. આ તો બે જ આપ્યા છે, આ નહીં આવે, બરાબર છે? પહેલો, બીજો અને ચોથો. આ કેમ મેસો લેવાનું ખબર પડી કે નહીં? કારણ કે આપણને સ્પેશિયલ નથી કીધું કે વેજમાં જ રાખો કે ડેશમાં જ રાખો, એટલા માટે આપણે બે લઈ શકીએ. આમાં કેમ મેસો નહીં થાય? કેમ કે આ એક બાજુ ઇથાઇલ સમૂહ છે, પોસિબલ જ નથી. આમાં કિરાલ છે જ નહીં, બરાબર ને? એટલે આ ત્રણ મેસો સંયોજન હોઈ શકે. 5 કાર્બન, જો 5 કાર્બન એ છે, 1 2 3 4 5, બધામાં 5 કાર્બન તો છે જ, 1 2 3 4 અને 5, બધામાં 5 કાર્બન તો છે જ. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? એ. નીચેના કેન્દ્રાનુરાગી પ્રક્રિયકની કેન્દ્રાનુરાગીનો વધતો ક્રમ. કેન્દ્રાનુરાગી એટલે આપણે વાત કરી તે પ્રમાણે ઇલેક્ટ્રોન દાન કરવાની ક્ષમતા. શું દાન કરવાની ક્ષમતા? ઇલેક્ટ્રોન દાન કરવાની ક્ષમતાની વાત કરીએ તો કેન્દ્રાનુરાગી કે ઇલેક્ટ્રોનનું દાન જલ્દી કોણ કરે છે? તો આના બંધારણ ડ્રો કરું છું. CH3 C double bond O અને O.
અને આરએસ તમને ખબર છે 2 થાય છે સંસ્પદન, H2O. એના પછી CH3 S double bond O double bond O અને O, અને આના આરએસ તમને ખબર છે 3 થાય છે, બરાબર છે. અને પછી OH, OH, okay, OH. તો સૌથી પહેલી વસ્તુ કે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરવાની વાત આવે, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરવાની વાત આવે તો જે તમને ખબર છે કે કાર્બેનાઇન છે ને સૌથી ઋણ વીજભારિત હોય ને એ ઓછા સ્થાયી હોય, એટલે કે ગામમાંથી ક્યાંકથી બૂચ મારીને ઓલરેડી બેઠા છે, મેળવીને બેઠા છે, ઇલેક્ટ્રોન યુગ્મ મેળવીને બેઠા છે. આ મેળવીને બેઠા છે ઇલેક્ટ્રોન યુગ્મ આ ત્રણ જે છે, એટલે કે આ જે ત્રણ છે પાણી સિવાયના આ ત્રણ, આ પાણી જે છે એ તટસ્થ છે, મેળવીને બેઠા એટલે એ ગુમાવશે તરત, એટલે દાન કરવાની વૃત્તિ વધારે હોય તટસ્થ કરતા, એટલે સૌથી ઓછી આની હશે, એટલે સૌથી ઓછી બીની હશે, બી, બરાબર છે. સૌથી ઓછી બી ક્યાં છે? સૌથી ઓછું બી હોય તેવું, સૌથી ઓછું બી હોય એવા આન્સર બે છે આપણી પાસે. એક તો સૌથી ઓછું બી હોય એક અહીંયા આન્સર છે ને અહીંયા છે. ઓકે ચાલો, સૌથી ઓછી દાન કરવાની વૃત્તિ આની હશે. હવે આ ત્રણમાં સૌથી વધુ દાન કોણ છે? ઋણવાળા દાન વધારે કરે એવી વાત થઈ ગઈ આપણે. હવે ઋણવાળામાં કોણ વધારે ઓછું દાન કરશે? આમાં સંસ્પદન બંધારણ છે 2, એટલે દાન કરવાની શક્યતા ઓછી. આમાં સંસ્પદન 3, એટલે આ દાન ઓછું કરે, તો આ દાન સૌથી વધારે, તો સૌથી વધારે આ દાન કરશે એટલે ડી જવાબ આવશે. સૌથી વધુ ડી દાન કરે. આમાં કયું આપ્યું છે? એ, આ ડી. એના પછી ડી પછી કોણ દાન કરશે વધારે? એ કરશે, કેમ કે આમાં બે સંસ્પદન, આ દાન કરશે, આ થોડુંક ઓછું કરશે ડી કરતા, ડી કરતા ઓછું કરશે, એના કરતા આ ઓછું દાન કરશે, કેમ કે આમાં ત્રણ સંસ્પદન બંધારણ છે. અને એના કરતા ઓછું દાન કોણ કરશે? પાણી, કેમ કે એમાં ઋણ વીજભાર નથી, ખ્યાલ આવ્યો ને? એટલે ઋણ વીજભાર વાળા પહેલા બધા દાન કરે, ઋણ વીજભાર વાળામાં જેમાં સંસ્પદન છે તે ઓછું દાન કરશે, તો આ ઋણ વીજભાર વાળા 1, આ 2 અને આ 3 દાન કરે. એમાં આમાં સંસ્પદન છે એટલે ઓછું દાન કરે, એટલે આ સી જે છે એ ઓછું દાન કરે છે, એના કરતા વધારે આ દાન કરે છે એ, કેમ કે આમાં બે જ સંસ્પદન, અને એના કરતા વધારે દાન કોણ કરે છે? ડી, આ ડી, અને સૌથી ઓછું દાન પાણી કરે છે. એટલે દોસ્તો આવી વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. આ રીતે મસ્ત અને બેસ્ટ રીતે એમસીક્યુ સોલ્વ કરવાના છે. Okay, thank you very much, thank you દોસ્તો.